નમસ્કાર. ધોરણ 10માં ચેપ્ટર નંબર 2ની અંદર આપણે જે ધાત્વીય ઓક્સાઇડ અને એસિડ સાથેની પ્રક્રિયાની વાત કરવાની છે, તો આ ચેપ્ટરની અંદર આપણે રાસાયણિક પ્રક્રિયાઓમાં આ એક રાસાયણિક પ્રક્રિયા એવી છે, એના વિશે આપણે વાત કરીએ તો અહીંયા પ્રવૃત્તિ તમને આપેલી છે. પ્રવૃત્તિની વાત કરીએ, પ્રવૃત્તિ 2.7 એમાં તમને એવું કહેવામાં આવેલું છે, આ પ્રક્રિયાની અંદર તમને એવું કહેવામાં આવેલું છે કે તમારે એક બીકર લેવાનું છે. બીકરની અંદર તમારે શું કરવાનું છે? કોપરના ઓક્સાઇડ ઉમેરવાના છે અને તેમાં ધીમે ધીમે તમારે શું કરવાનું છે? મંદ HCl અહીંયા ઉમેરતું જવાનું છે. ધીમે ધીમે તમે મંદ HCl અહીંયા ઉમેરતા જશો ને એટલે તમને આઈડિયા આવશે કે આની અંદર કોઈ પ્રક્રિયા થશે, એટલે કે રંગ તમને બદલતો જોવા મળશે. જો સામાન્ય રીતના તમને રંગ કેવો જોવા મળશે? વાદળી અને લીલા રંગમાં. કોપરને ઓક્સાઇડમાં તમે મંદ HCl ઉમેરશો એટલે તમને વાદળી રંગ કે લીલા બનતું જોવા મળશે. તો આ છે કોપરના ઓક્સાઇડ, તે ઓગળી જાય છે ત્યાં અને તે શું કરશે કે કોપર ક્લોરાઇડ બનાવશે, CuCl2. તો આ રીતના કોપરમાં છે એ લીલો રંગ દર્શાવશે. તો અહીંયા તમારે શું મળ્યા કે ધાતુના ઓક્સાઇડ સાથે તમે પ્રક્રિયા કરી કે કોપરના ઓક્સાઇડ સાથે પ્રક્રિયા કરશો, HCl લેશો એટલે તમારે શું મળ્યું? CuCl2 plus H2O. આ રીતના તમને ત્યાં પાણી બનતું જોવા મળશે ને ક્ષાર બનતી જોવા મળશે. તો આ એક તમને તમારે યાદ રાખવાનું છે કે ધાતુના ઓક્સાઇડ હોય અને એસિડ સાથે પ્રક્રિયા કરે તો ક્ષાર અને પાણી આપશે. તો બેઝની એસિડ સાથે જ્યારે પ્રક્રિયા, એટલે કે તેના મારફત શું થાય કે ધાતુના ઓક્સાઇડ એસિડ સાથે પ્રક્રિયા કરે ત્યારે પણ તે શું કરશે? ક્ષાર અને પાણી આપશે. એટલે કે બેઝ ને એસિડની જે પ્રક્રિયા હતી એને સમકક્ષ જોવા મળશે. ધાત્વીય ઓક્સાઇડ કે બેઝિક ઓક્સાઇડ તમને કહે છે. તો હવે અધાત્વીય ઓક્સાઇડની વાત કરીએ તો અધાત્વીય ઓક્સાઇડની બેઝ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો શું થાય? તો કેલ્શિયમના હાઇડ્રોક્સાઇડ કે જે બેઝ છે અને કાર્બન ડાયોક્સાઇડ, તો આ બંને લઈ અને જો પ્રક્રિયા કરવામાં આવે તો શું ઉત્પન્ન થશે? ક્ષાર અને પાણી ઉત્પન્ન થતું જોવા મળશે. આ પ્રક્રિયા છે બેઝ અને એસિડ વચ્ચે પ્રક્રિયા થાય એ જ રીતની સમાન પ્રક્રિયા થાય, એટલે કે અધાત્વીય ઓક્સાઇડ પણ સ્વાભાવિક કે શું થાય છે? એસિડિક તમને જોવા મળશે. આ તમારી હતી ધાત્વીય ઓક્સાઇડ સાથેની પ્રક્રિયા. ત્યારબાદ જે બ્લુ પ્રશ્નો આપેલા છે એ બ્લુ પ્રશ્ન જોઈ લો અને સ્ક્રીનશોટ પાડી લીધો. ઓકે, જોઈ લીધું.
ત્યારબાદની પ્રક્રિયા છે એસિડ અને બેઝમાં સમાનતા શું જોવા મળે, કે એની અંદર સમાન રચના કેવી છે. તો એના માટે પણ એક તમને પ્રવૃત્તિ આપેલી છે. સામાન્ય પહેલા વાત કરી લે કે એસિડ બેઝ છે એ એસિડ ધાતુ સાથે પ્રક્રિયા કરે ત્યારે શું ઉત્પન્ન કરે? હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે. તો તમામ એસિડ છે એ હાઇડ્રોજન સામાન્ય દેખાતા જોવા મળશે, એટલે કે H+ ion તેની અંદર શું સામાન્ય રીતના જોવા મળે. જેમ ઉદાહરણ તરીકે HCl, પછી H2SO4. તો આ રીતના આ છે એની અંદર હાઇડ્રોજન પ્રેઝન્ટ તમને જોવા મળશે. હાઇડ્રોજન ધરાવતા તમામ સંયોજનો છે એ એસિડિક છે. એસિડિક દ્રાવણોમાં વિદ્યુત પ્રવાહને શું કરતા વહન કરો ત્યારે આયનો દ્વારા થતું જોવા મળશે, એટલે કે વિદ્યુત પ્રવાહ ત્યાંથી પસાર કરી ત્યારે તો એની પ્રવૃત્તિ આપણે અહીંયા આપેલી છે. તો એની વાત કરીએ તો એક બીકર તમારે લેવાનું છે, એની અંદર આ રીતના બૂચ લગાવવાનો છે, બૂચની અંદર ખીલ લગાવવાની છે ઊભી, અને તેમાં વિદ્યુત પ્રવાહનું આ રીતના કનેક્શન આપવાનું છે. આ તમારી બેટરી છે અને એક બલ્બ છે, અહીંયા એક સ્વિચ મૂકી દીધી એટલે કે કળ કહી શકો. આ રીતના તમારું એક ફિલામેન્ટ રચવાનું છે અને પછી તમારે એને બીકરમાં રાખી દેવાનું છે. અને બીકરમાં તમારે શું કરવાનું છે, અહીંયા HCl ઉમેરો, પછી તમે ગ્લુકોઝ ઉમેરી શકો, પછી આલ્કોહોલ ઉમેરી શકો, HCl ઉમેરો અથવા H2SO4 ઉમેરો, કોઈ પણ દ્રાવણ લઈ અને તમારે પ્રક્રિયા કરવાની છે. લેમ્પ પ્રકાશિત કેટલો થાય છે એની તમારે ચકાસણી કરવાની છે. બલ્બ પ્રકાશિત થાય એ જોવાનું છે. તો શું કીધું કે આયન છે એસિડમાં H+ ion રહેલો છે, H+ ion એટલે કે ઋણ આયન તરીકે ક્યાં ક્યાં જોવા મળે? તો HCl ની વાત કરવામાં આવે તો Cl- જોવા મળે. HNO3 જો લેવામાં આવે એસિડની અંદર એમાં હાઇડ્રોજન અને નેગેટિવ બોન્ડ છે એ NO3 જોવા મળશે. તો H2SO4 ની અંદર SO4- 2 જોવા મળશે. પછી આ તમારો આલ્કોહોલ છે CH3COOH, તો એમાં આ CH3COO છે એ છે એ તમારો નેગેટિવ અને H+ ion positive જોવા મળશે. તો આ રીતના તેની અંદર આયનો હાઇડ્રોજનની હાજરી જોવા મળશે, એટલે એસિડમાં હાજર ધન આયન છે એ H+ જોવા તમને મળશે. પણ એસિડ તેમના દ્રાવણોમાં H+ ઉત્પન્ન કરે છે અને એસિડિક તે ગુણધર્મ સૂચવે છે કે આ એસિડિક છે. શું છે? એસિડિક. આ હતી તમારી એસિડ બેઝ ઓળખવાની પ્રક્રિયા કે સમાનતા શું જોવા મળે એની અંદર એની વાત છે. હવે ત્યારબાદનો ટોપિક છે તમારી સ્ક્રીન ઉપર નેક્સ્ટ વીડિયો જોવા મળશે, એના ઉપર ક્લિક કરો અને તમે જો અહીંયા સુધી રાખીએ આપણે.